તો આજે હું તમારી સાથે શેર કરીશ વરસાદની સિઝનમાં ખાવાની મજા આવે તેવા tikdi bhajiyani recipe. તો મેં મગની દાળ લીધી છે, ચણાની દાળ લીધી છે અને ચોખા લીધા છે. તો આપણે એક વાટકી મગની દાળ લેશું ફોતરા વગરની. આપણે બે ચમચી એમાં ચણાની દાળ એડ કરશું, બે ચમચી આપણે ચોખા એડ કરશું. હવે આપણે એને બે ત્રણ પાણીએ સારી રીતના ધોઈ લઈશું. તો આપણી દાળ સારી રીતના ધોવાઈ ગઈ છે. હવે આપણે એમાં બે ગ્લાસ પાણી એડ કરશું. હવે આપણે એને ત્રણથી ચાર કલાક માટે પલાળવા દઈશું. તો આપણી દાળ સારી રીતના પલળી ગઈ છે. તો આપણે એને મિક્સર જારમાં લઈ લઈશું અને એને ક્રશ કરી લઈશું. તો આપણી દાળ ક્રશ થઈ ગઈ છે. તો હવે આપણે બેટર તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા બે મોટી સાઈઝની ડુંગળી લીધી છે અને એના આ રીતના ઝીણા પીસ કરી લીધા છે. બે લીલા મરચાં લીધા છે, એને પણ આ રીતના ઝીણા પીસ કરી લીધા છે. હવે એક ચમચી આપણે કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને અડધી ચમચી આપણે અજમો એડ કરશું. એને સારી રીતના મિક્સ કરી લઈશું.
હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે આપણે એમાં કોથમીર એડ કરશું અને અડધી ચમચી બેકિંગ સોડા એડ કરશું અને આપણે એને બરાબર મિક્સ કરી લઈશું અને આપણે એને એક જ ડાયરેક્શનમાં પાંચ મિનિટ સુધી ફેટી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે bhajiya એડ કરી દઈશું. તો આપણે એને હવે એને પલટાઈ લઈશું. તો આ રીતના આપણે આપણા બધા bhajiya તળી લઈશું. હવે આપણે વાટકીની મદદથી એને પ્રેસ કરી લઈશું. આપણા બધા bhajiya પ્રેસ થઈ ગયા છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરીને એને ટીકડીને તળી લઈશું.
તો આપણે એને પલટાઈ લઈશું. તો આપણી ટીકડી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો આપણે એને પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે આમલી, ખજૂર અને ગોળની ચટણી તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા એક ચમચી તેલ લીધું છે અને એમાં અડધી ચમચી સફેદ તલ એડ કરશું. તો એક વાટકી મેં ખજૂર, આમલી અને ગોળનો પલ્પ તૈયાર કર્યો છે તે એડ કરશું.
તો અડધી ચમચી આપણે લાલ કશ્મીરી મરચું એડ કરશું.
અડધી ચમચી આપણે જીરું પાવડર એડ કરશું અને એક ચમચી આપણે રવો એડ કરશું, કેમ કે રવો એડ કરવાથી ને આપણી ચટણી ઘટ થશે. હવે આપણે એને એક મિનિટ સુધી કૂક થવા દઈશું. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે મગની દાળના tikdi bhajiya તૈયાર છે.